નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ધાનેરા તાલુકાના એક સુંદર અને ઐતિહાસિક ગામ રૂણી વિશે. બનાસકાંઠા જિલ્લામાં આવેલું આ ગામ પોતાના પ્રાચીન મંદિરો, સંસ્કૃતિ, પ્રેમાળ લોકો માટે ખૂબ જ જાણીતું ગામ છે. અહીંના લોકો સહકાર, મહેનત અને અતિથિ દેવો ભવની ભાવનામાં જીવતા લોકો છે. અહીં આસપાસના કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. ગામની બાજુમાં વહેતી રેલ નદી આ ગામને સુંદર દ્રશ્ય ઊભું કરે છે. ગામમાં વરસાદી મોસમમાં નદીનો નજારો અત્યંત મોહક લાગે છે. ગામનું એક મહત્વપૂર્ણ ધાર્મિક સ્થળ છે રામાપીરનું મંદિર. રામાપીર ભક્તોના દુઃખ દૂર કરતા દેવતા છે. દર વર્ષે રામાપીરની જાત્રા મેળા અહીં ભવ્ય રીતે ઉજવાય છે, જેમાં દૂર દૂરથી લોકો આવી ને અહીં રામાપીરની ભક્તિ કરે છે. રૂણી ગામમાં રામાપીરના મંદિર સિવાય ગોગા મહારાજનું મંદિર પણ એક વિશેષ આકર્ષણ છે. ગોગા મહારાજ સાપ દંશથી રક્ષણ આપનાર દેવતા તરીકે પૂજાય છે. દર વર્ષે ગોગા મહારાજની પાંચમના દિવસે ગામમાં વિશાળ મેળો ભરાય છે. ભજન કીર્તનની રાત્રિઓ જગાય છે, જે ગામના સાંસ્કૃતિક જીવનને રંગીન બનાવે છે. ગામમાં શિક્ષણને ઉત્તમ બનાવતી ગામમાં પ્રાથમિક શાળા આવેલી છે. રૂણી ગામની પ્રાથમિક શાળા વર્ષોથી બાળકોને ગુણવત્તાપૂર્ણ શિક્ષણ આપી રહી છે. અહીંના શિક્ષકો બાળકોને માત્ર પાઠ્યપુસ્તક જ નહીં, પરંતુ નૈતિક મૂલ્યો, જીવન કૌશલ્યનું શિક્ષણ પણ આપે છે. ગામના અનેક વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવીને વિવિધ ક્ષેત્રોમાં સફળતા હાંસલ કરી ચૂક્યા છે. રૂણી ગામમાં મોટાભાગે લોકો ખેતી પર આધાર રાખે છે. અહીં ઘઉં, જીરું, સૂંઠ જેવી મહત્ત્વની પાકો લેવરાય છે. આધુનિક ખેતી પદ્ધતિઓ સાથે સાથે પરંપરાગત રીતોનું સંયોજન અહીંના ખેડૂતોમાં જોવા મળે છે. ગામમાં લોકો એકબીજા સાથે સ્નેહભાવથી રહે છે અને તહેવારોને સાથે મળીને ઉજવે છે. ગામમાં નવરાત્રિ, જન્માષ્ટમી, દિવાળી, ઉત્તરાયણ, હોળી જેવા તહેવારો ધામધૂમથી ઉજવાય છે. ભજન મંડળીઓ, ગરબા કાર્યક્રમો, લોકનૃત્યો ગામમાં સાંસ્કૃતિક જીવનને જીવંત રાખે છે. આજના સમયમાં ગામમાં પાકી સડકો, વીજળી, પીવાનું પાણી, આરોગ્ય કેન્દ્ર જેવી સુવિધાઓ ઉપલબ્ધ છે. સરપંચ અને ગ્રામ પંચાયતના સહકારથી ગામના વિકાસ માટે સતત પ્રયત્ન પ્રયત્નશીલ રહ્યા છે. તો મિત્રો, રૂણી ગામ માત્ર નકશામાંનું એક સ્થળ નથી, પરંતુ એ એક એવી જગ્યા છે કે જ્યાં સંસ્કૃતિ, ભક્તિ, પ્રેમનું સંગમ જોવા મળે છે. રામાપીરનો આશીર્વાદ, ગોગા મહારાજની કૃપા અને રેલ નદીનું સૌંદર્ય, આ આ બધું મળીને રૂણી ગામને એક અનોખું બનાવે છે. એકવાર આ ગામની મુલાકાત લીધા પછી કોઈ પણ વ્યક્તિના હૃદયમાં આ ગામ માટે ખાસ સ્થાન બની જશે. તો મિત્રો, રૂણી ગામની મુલાકાત જરૂરથી લેજો. તો ચલો, ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.